માળિયા હાટીનામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે ત્રિરંગા યાત્રા યોજાઈ. સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે આજે સાંજે પાંચ વાગે માળિયા હાટીનામાં વહીવટી તંત્ર અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. રેલવે સ્ટેશન પાસેથી આ ત્રિરંગા યાત્રા નીકળી સ્ટેશન દરવાજા ચોકમાં પૂર્ણ થઈ હતી. સ્ટેશન દરવાજા ચોકમાં મહારાણા પ્રતાપજીની પ્રતિમાને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ હારતોરા કરી અહીં સમાપ્ત કરી હતી. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જયના નાદ સાથે દેશભક્તિના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, મામલતદાર શ્રી કે કે વાળા સાહેબ, ટીડીઓ શ્રી મિલન પાવરા સાહેબ, પીઆઈ કટારિયા, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, દિલીપભાઈ એન સિસોદિયા, જીતુભાઈ સિસોદિયા, ઠાકરસિંહભાઈ જાવિયા, દિલીપભાઈ દેવાયતભાઈ સિસોદિયા, હમીરસિંહભાઈ સભાપતિ, રામસિંહભાઈ ડોડિયા, કાનજીભાઈ યાદવ, ડીકે સિસોદિયા, થારણભાઈ સિંધવ, બાપભાઈ મકવાણા, રણજીતસિંહ યાદવ, મહેન્દ્રભાઈ ગાંધી, પ્રવીણભાઈ પાઠક, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યો, ગિરનાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અશોક સર સહિત વિવિધ સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકો, વિદ્યાર્થી ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. માળિયા હાટીના દેશભક્ત માળિયા હાટીનામાં દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું. ઘર ઘર હર ઘર ત્રિરંગા, ભારત માતા કી જય, ગરવી ગુજરાતના નાદ સાથે આ ત્રિરંગા યાત્રા સ્ટેશન દરવાજા ચોકમાં પૂર્ણ થઈ હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
વંદે વંદે, બોલો ભારત માતા કી વંદે વંદે, ભારત માતા કી.
ભારત માતા કે વંદે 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 ભારત.
તમને કોઈ નહીં.
ભારત માતા કે વંદે વંદે ભારત. હા, હું વાહે વાહે જાવ, મોર જાવ ની. ભારત માતા કે વંદે વંદે ભારત માતા કે વંદે. ભારત માતા કે
ભારત માતા કી વંદે.
મહારાણા પ્રતાપની જય, મહારાણા પ્રતાપની જય, ભારત.
માતાની.
ભારત માતા કી.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આજરોજ માળિયા હાટીના તાલુકા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. વહીવટી તંત્ર અને રાજકીય પક્ષોના સંયુક્ત ઉપક્રમે પ્રજામાં દેશ પ્રત્યેની જાગૃતિ થાય તે માટેનો એક આ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ઘણી બહોળી સંખ્યામાં લોકોએ આ રેલીમાં ભાગ લીધો છે. ઘણા વિદ્યાર્થીઓ પણ સામેલ છે. હર ઘર તિરંગા એ કાર્યક્રમ અંતર્ગત દરેક ઘર ઉપર તિરંગો ફરકે એ માટેનું વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એક દેશભક્તિનો સુંદર માહોલ ઊભો થયેલો છે, ત્યારે વહીવટીતંત્ર વતી આ તાલુકાના જે પણ રેલીમાં ભાગ લીધા છે તે બધાનો હું આભાર માનું છું.
આજ રોજ માળિયા હાટીના ખાતે માળિયા તાલુકા અને નગરના લોકો દ્વારા સ્વતંત્રતા પર્વની અનોખી ઉજવણી થાય અને હર ઘર સફાઈ અભિયાન, સ્વચ્છતા અભિયાન થાય એના ભાગરૂપે અનોખી ઉજવણી થાય એના અનુસંધાને આજરોજ માળિયા તાલુકા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા અહીંયા મોટી સંખ્યામાં એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં આ વિસ્તારના ધારાસભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ અને સૌ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.